થરાદ અમદાવાદ 6 લેન એક્સપ્રેસ વે 13,570 કરોડના ખર્ચે બનશે. થરાદને આર્થિક વેગ મળશે. ભારત સરકાર દ્વારા ભારતમાલા પરિયોજના હેઠળ સૂચિત થરાદ અમદાવાદ 6 lane express control greenfield express 213 kilometre લંબાઈનું નિર્માણ થનાર છે. એનએચએઆઈના સૂત્રોએ આ અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે આ માર્ગનું લક્ષ્ય ભારતના ઉત્તર તરફના ક્ષેત્રને આયાત નિકાસ માટે જામનગર, કંડલા અને મુન્દ્રા સાથે જોડવાના લક્ષ્ય છે. આ એક્સપ્રેસ માર્ગ બનાસકાંઠા જિલ્લામાંથી થરાદ, લાખણી અને દિયોદર, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાંથી પસાર થઈ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ માર્ગ થઈ વડોદરા મુંબઈ 8 લેન ઇકોનોમિક કોરિડોર સાથે મળી જશે. આ પરિયોજનાથી થરાદને આર્થિક વેગ મળશે. હાલમાં આ પરિયોજનાનો ડીપીઆર પ્રગતિમાં છે અને 2022ના અંત સુધીમાં પૂર્ણ થવાનું લક્ષ્ય છે. કુલ 1910 હેક્ટર જમીન અંદાજે સંપાદન કરવામાં આવશે અને આ પરિયોજનાનો ખર્ચ અંદાજે 13,570 કરોડનો થવાનો પ્રાથમિક અંદાજ છે.